તાજેતરમાં જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે બોન બેંકનું ઉદ્ઘાટન કર્યું. આ બોન બેંક ન માત્ર ગુજરાતની પણ પશ્ચિમ ભારતની એકમાત્ર બેંક છે. સામાન્ય રીતના હાડકું બદલવાની જરૂર પડે તો શરીરના બીજા ભાગનું બોન કાઢી અને ફિટ કરાય છે, જેમાં બે સર્જરી કરવી પડે છે.
આવી બબ્બે સર્જરીની નોબત ન આવે એના માટે અમદાવાદમાં શેલ્બી હોસ્પિટલમાં બોન બેંક શરૂ કરવામાં આવી છે.
બ્લડ બેંકની જેમ આ બોન બેંક તબીબોને હાડકા મોકલશે. આ બોન બેંકની કામગીરીને ઊંડાણથી સમજવા માટે અમે ઘુમા પાસે આવેલી ક્રિષ્ના શેલ્બી હોસ્પિટલ પહોંચ્યા. હોસ્પિટલના ચેરમેન અને ઓર્થોપેડિક સર્જન ડોક્ટર વિક્રમ શાહ પાસેથી જાણ્યું કે તેમને આ વિચાર ક્યાંથી આવ્યો.
સામાન્ય ઓર્થોપેડિક સર્જન કે સામાન્ય કેન્સર સર્જન કે સામાન્ય ડેન્ટિસ્ટ પાસે બોનની અવેલેબિલિટી ના હોય અને જો આ હું અવેલેબલ કરાવી શકું તો હજારો લાખો પેશન્ટોને ફાયદો થાય. એટલે એ ભાવનાથી અમે નક્કી કર્યું કે બોન બેંક બનાવવી.
ડોક્ટર વિક્રમ શાહનું કહેવું છે કે આર્થિક બચતથી લઈ અનેક રીતે.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.